નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે ગુજરાતભરમાં અસામાજિક તત્વોએ સમગ્ર ગુજરાતને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો છે, તેના માટે હાલ પોલીસ દ્વારા અસામાજિક તત્વોને, લુખ્ખા તત્વોને કાયદાનું ભાન કરવા માટે સરઘસ કાઢવામાં આવતું હોય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ને તેના જ ભાગરૂપે અહીંયા આપ જોઈ રહ્યા છો કે જે લોકોએ થોડાક દિવસ પહેલા એક યુવક પર ચપ્પુના ઘા ઝીંક્યા હતા, હવે તેમને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. આ ગોમતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દ્રશ્ય છે કે જ્યાં આ તત્વો હતા જેમણે હિચકારો હુમલો એક યુવક ઉપર કર્યો હતો. હાલ યુવક સારવાર હેઠળ છે ને અત્યારે ગોમતીપુરના સ્થાનિક પોલીસના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેમના દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને લઈ જવામાં આવી રહ્યા છે. આપ આ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા સ્થાનિક લોકો છે તે ઉમટી પડ્યા છે. ન્યાય આપો, ન્યાય આપોના નારા તેઓ લગાવી રહ્યા છે અને હાલ એ આ સ્થળ હતું કે આ સ્થળ પરથી આ લુખ્ખા તત્વો દ્વારા છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટનાના પગલે અહીંયા સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે ને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે ગોમતીપુર વિસ્તારમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખોરવનાર જે તત્વો છે તેમને હવે પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. દોરડા બાંધીને અહીંયા તેમને જે ઘટના સ્થળ ઉપર જે તેમણે અંજામ આપ્યો હતો ત્યાં લઈ જવામાં આવી રહ્યો છે.
અત્યારે હાલમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને જે ઘટના ઘટના સ્થળ ઉપર જે અંજામ આપવામાં આવ્યું હતું તે અત્યારે હાલમાં સ્થાનિક પોલીસ અને એસીપી સહિત અને મોટો પોલીસનો કાફલો પણ આ ઘટના સ્થળ ઉપર હાલ હાજર છે અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું.
સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરની સાથે અહીંયા એસીપી પણ હાજર છે. પોલીસ અધિકારીઓ છે તે તેમની હાજરીમાં અહીંયા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને હવે જે છરી વડે હુમલો કર્યો હતો હવે તે માફી માંગતા નજરે પડી રહ્યા છે.
જો કે સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે આ જે બુટલેગરો જે છે, આ બુટલેગરોએ માત્ર પોલીસ સ્ટેશનથી 50 મીટરની દૂરી પર જ આ કામને અંજામ આપ્યું હતું.
અવારનવાર અલગ અલગ જિલ્લાઓમાંથી આ પ્રકારના દ્રશ્યો આપણે જે રિકન્સ્ટ્રક્શનના જોઈ રહ્યા છે અને આપ દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં સ્થાનિકોના ટોળે ટોળા છે તે આ ઘટનામાં ઉમટી પડ્યા છે.
રબારી ડોન ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો છરી વડે, તે આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ જે પોલીસ સ્ટેશનથી માત્ર 50 મીટરની દૂરી પર જ આ હુમલો કરવામાં આવ્યો હતો.
સ્થાનિક લોકો છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે ને જે આ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખતરનાર જે શખ્સો છે તેમને કાયદાનું ભાન પોલીસે હવે કરાવ્યું છે કે છેલ્લા થોડાક સમયથી અલગ અલગ જિલ્લાઓમાં અસામાજિક તત્વો જાણે કે બેફામ બન્યા તેવી રીતે કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે.
તે એનો મતલબ સાફ નજરે પડી રહ્યું છે કે આ જે બુટલેગરો છે તેમને કોઈ પણ પોલીસનો ખોફ ના હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે માત્ર પોલીસ સ્ટેશનથી 50 મીટરની દૂરી પર આ હુમલો કરવામાં આવ્યો હતો. તે હુમલાને જોઈને એવું લાગી રહ્યું છે કે આ જે બુટલેગરો છે તે બુટલેગરો કોઈ માધ્યમ નહીં હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે પોલીસ સ્ટેશનથી 50
તેના જ પગલે હવે તેમને કાયદાની સ્થાન ઠેકાણે લાવવા માટે, કાયદાનું ભાન કરવા માટે પોલીસ દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હજારોની સંખ્યામાં સ્થાનિકોના ટોળે ટોળા છે તે ઉમટી પડ્યા છે. પોલીસના જે સ્થાનિક પોલીસના કર્મચારીઓ છે, અધિકારીઓ છે તે પણ અહીંયા ચોપતો પોલીસ બંદોબસ્ત વચ્ચે છે. તે હાલ જે છરીના હુમલા કરનાર શખ્સો છે, છરી વડે હિંસક હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો આરોપીઓ દ્વારા, તેમને અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવી રહ્યો છે અને આપણે દ્રશ્ય જોઈ શકો છો કે હવે તેઓના ચહેરા ઉપર પસ્તાવો અને માફી માંગી રહ્યા છે કે જે તેમણે કૃત્ય કર્યું છે હવે તેમનો પસ્તાવો તેમને થઈ રહ્યો છે. પરંતુ આ પ્રકારના કૃત્ય જે થઈ રહ્યા છે તેને લઈને હવે ગુજરાતભરમાં એક માંગ પણ પ્રબળ બની છે કે આવા આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ કડક હાથે કાર્યવાહી કરે, તેમનો વરઘોડો કાઢવામાં આવે, જેના કારણે લોકોમાંથી પણ ક્યાંક ને ક્યાંક એક જે ડર અસામાજિક તત્વોનો છે એ દૂર થાય. ને તે આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે થોડાક જ અંતરે અહીંયા જે થોડાક જ અંતરે જે ઘટના સ્થળ છે, જ્યાં પોલીસ સ્ટેશનના થોડાક જ મીટર ઉપર જે આ અસામાજિક તત્વોએ છરી વડે હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો. હવે તેમને તે ઘટના સ્થળ ઉપર લઈ જઈને પોલીસ પંચનામું કરશે, સમગ્ર વિગતો પૂછપરછ કરશે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તે માટેના પ્રયાસો કરશે. આપ જોઈ શકો છો કે અહીંયા આ સ્થળ હતું, આ પોલીસ સ્ટેશનના થોડાક જ અંતરે આ સ્થળ ઉપર આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારે આમાંથી સ્પષ્ટ કહી શકાય કે અસામાજિક તત્વોને કોઈ પોલીસનો ડર રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. આપ અહીંયા
શરૂઆત થઈ હતી મારપીટ કરવાની, તે જગ્યા ઉપર અત્યારે હાલમાં આરોપીને ઉભા રાખવામાં આવ્યા છે, તેમનાથી પૂછપરછ કરવામાં આવી રહી છે.
બોલ ભાઈ,
અત્યારે જો કે આ આરોપીઓ માત્ર દેખાઈ રહ્યું છે કે પોલીસ સ્ટેશન અમારા કેમેરામાંથી નજરે પડી રહ્યું છે કે પોલીસ સ્ટેશન માત્ર
માત્ર 100 મીટર નો વિસ્તાર હશે અને આ 100 મીટરની આસપાસના વિસ્તારમાં છરીના ઘા ઝીંકવામાં આવ્યા અને હાલ જે યુવક છે તે હાલ સારવાર હેઠળ છે.
આ આરોપી દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો અને જે હુમલો કરવામાં આવ્યો હાલમાં એ
મોટી સંખ્યામાં જે ફરિયાદી પક્ષના જે લોકો છે, પરિવારજનો છે, તે સગા સંબંધીઓ અહીંયા ઉમટી પડ્યા છે. આપ અહીંયા હવે પોલીસ છે તે પંચનામું કરી રહી છે, આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે કે કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો, શું અદાવત હતી, કયા કારણો હતા કે આ પ્રકારે આડેધડ છરીના ઘા ઝીંકવામાં આવ્યા. એ તમામ બાબતો ઉપર હાલ પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં એક મજબૂત ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી શકાય અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટેના પ્રયાસો છે તે કરી શકાય. પોલીસ ઇન્સ્પેક્ટર છે તે પૂછી રહ્યા છે કે ક્યાં આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. હાલો, હાલ જે સ્થળ છે દોડા બાંધીને જે પોલીસ તેમના આરોપીઓને લાવી છે, હવે પરત તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યો છે. માત્ર 50 થી 100 મીટરની અંદાજિત આસપાસ આ જગ્યા, 50 મીટર ને આ જે હિચકારો હુમલો થયો છે, અહીંયા મોટી સંખ્યામાં લોકો પણ છે તે ઉમટી પડ્યા છે, સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે ને આખો જે ઘટનાક્રમ બન્યો છે તેમાં લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે કે કઈ રીતે આ પ્રકારે હિંસક ઘટનાઓ છે તે આરોપીઓ અંજામ આપી રહ્યા છે. શું આરોપીઓમાં કાયદો વ્યવસ્થાનો ડર રહ્યો નથી તે પણ એક મોટો સવાલ અહીંયા દેખાઈ રહ્યો છે. ત્યારે પોલીસ દ્વારા આવી રીતે અલગ અલગ જિલ્લાઓમાં અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આરોપી પક્ષ જે આરોપીઓ છે તેમના પર કોઈ હુમલો ના કરે ફરિયાદી પક્ષના લોકો, તે માટે પોલીસે તકેદારી પણ રાખી રહી છે, કેમ કે હજારોની સંખ્યામાં લોકોના ટોળે ટોળા છે તે સ્થળ ઉપર ઉમટી પડ્યા છે ને હાલ આરોપીઓને છે તે ફરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યો છે, જેમાં પોલીસ તો અત્યારે એવા પણ આરોપો થઈ રહ્યા છે માલધારી સમાજના યુવાન ઉપર હુમલો થયો હોય તેવું મનાઈ રહ્યું છે. હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીઓને ફરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા છે.
પોલીસ સ્ટેશનથી થોડાક જ અંતરે આ ઘટનાક્રમ બન્યો હતો, તેમાં ઘણા બધા સવાલો અહીંયા ઉઠી રહ્યા છે ને હવે કાયદા વ્યવસ્થાની સ્થિતિ જે રીતે આરોપીઓ ધજાગરા ઉડાવી રહ્યા છે. અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક જે પ્રેસ કોન્ફરન્સ, ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરતા હોય છે, તેમનું કહેવું હોય છે કે કાયદા વ્યવસ્થાને લઈને Ahmedabad પોલીસ કટિબદ્ધ છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો છે જે પૂર્વમાં ખાસ કરીને કાયદા વ્યવસ્થાને કથળતા હોય છે, આખા વિસ્તારને બાનમાં લઈને પોતાને દાદા સમજતા હોય છે. આ એવા અસામાજિક તત્વો છે તેમને પછી પોલીસ તેમની ઓકાત દેખાડતી હોય છે, ઘૂંટણીએ લાવતી હોય છે ને એ જ દ્રશ્ય છે તે સામે આવ્યા છે. હાલ પોલીસ બંદોબસ્તની વચ્ચે છે તે અહીંયા આરોપીઓને દોરડા બાંધીને પરત પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી રહ્યો છે ને જે આ હિચકારો હુમલાની ઘટના હતી તે હિચકારા હુમલાની ઘટનામાં પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરીને આખી વિગતો મેળવવામાં આવી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વાત અને આશ્વાસન છે ફરિયાદી પક્ષને પોલીસ આપી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ ઘટનાઓ જે વરઘોડા નીકળી રહ્યા છે તેનાથી ખરેખર અસામાજિક તત્વો અને જે આરોપીઓ છે તેમનામાં ડર પોલીસનો બેસશે તે પણ એક મોટો સવાલ છે. પરંતુ જે રીતે હાલ ઘટનાક્રમ બન્યો હતો તે ઘટનાને પગલે ગોમતીપુર પોલીસે આ કડક હાથે કાર્યવાહી હાથ ધરીને હવે આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.